નમસ્કાર મિત્રો, ના દંભના પાખંડ, વાત કરીશું હૃદય નીચોવીને. તો એક ખૂબ જ જરૂરી અગત્યના મુદ્દા ઉપર આજે હૃદય નીચોવવાનું છે. બનેલા રહેજો વિડીયોમાં. મિત્રો, બે ત્રણ વર્ષથી અંગત લોકોનું કહેવું હતું કે કાઉન્સેલિંગ કોલ શરૂ કરો, વન ટુ વન મીટ શરૂ કરો. તો આપણે ફાઇનલી છેલ્લા બે ચાર દિવસથી કાઉન્સેલિંગ કોલ લેવાના શરૂ કર્યા છે. મને કલ્પના નહોતી કે આટલી હદે મને ત્યાં લોકો સંપર્ક કરશે. એક હજાર રૂપિયા આપણે ચાર્જ લઈએ છીએ કલાક વાત કરવાનો, એ ચાહે વિડીયો કોલ હોઈ શકે અથવા તો સિમ્પલ કોલ હોઈ શકે. તો તમે લોકો જીવનની કોઈ પણ સમસ્યા, કોઈ પણ કોઈ પણ આ ધરતી ઉપર મનુષ્યને માનસિક રીતે ખતમ કરતી કોઈ પણ સમસ્યા માટે સંપર્ક કરી શકશો, સમાધાન મળશે. આ બે ચાર દિવસમાં જેટલા લોકોનો કોલ આવ્યા, ખૂબ જ આપણે હજાર રૂપિયા લઈએ છીએ કલાકના, બે ત્રણ લોકો તો એવા હતા કે એમને બે ત્રણ હજાર રૂપિયા નાખી દીધા, એટલા બધા એમને સુકૂન મળ્યો, શાંતિ મળી, સમાધાન મળ્યું. એમનું કહેવું હતું કે વર્ષોથી પરેશાન હતા, તમારી સાથે વાત કરવાથી ઘણું બધું સમાધાન, ઘણું મન હળવું થઈ ગયું. તો એ પણ કરી શકો છો. બીજું, વન ટુ વન મીટ એટલે ગુજરાતમાં પણ લોકો મને મળી શકે. અહીંયાના ઘણી બધી વખત હું મનાલી, ઋષિકેશ, ધરમકોટ, હિમાચલ પ્રદેશ અને ઉત્તરાખંડમાં હોઉં તો દસ કલાક માટે આખો દિવસ પણ મળી શકો. તમારા મનને મૂંઝવતી કોઈ પણ વાત માટે સંપર્ક કરી શકો. મિત્રો, ભારતમાં એટલા માટે મને પહેલાં તો એવું હતું, હું ઘણા મિત્રો કહેતા પણ અવોઇડ કરતો, નહોતો શરૂ કરતો, પણ હવે મને થયું કે આ જરૂરી હતું યાર. ઠીક છે, જે લોકો વિડીયો જોઈ શકે, લાઈવમાં મને અહીંયા જોડાયેલા રહે, એમને જરૂર નથી, પણ યાર ઘણા એવા લોકો હોય છે જેમના માટે ડૂબતાને તણખલું. અને ભારતમાં પાછું વ્યવસ્થાઓ નથી ને યાર, અહીંયા ડિપ્રેશનને લઈને જાગૃતતા નથી, નાર્સિસિઝમની તો કોઈને ભોજિયા ભાઈને ખબર નથી, સરકારને કંઈ પડી નથી. દોઢસો કરોડનો દેશ છે સાહેબ, સાત હજાર લોકો, એમાં એનજીઓવાળા આવી ગયા, યુટ્યુબર આવી ગયા, સાયકોલોજિસ્ટ આવી ગયા, સાયકાટ્રિસ્ટ આવી ગયા. એટલે માનસિક સ્વાસ્થ્યને લઈને કોઈ વ્યવસ્થાઓ નથી, કોઈ જાગૃતતા નથી. કમનસીબી જુઓ, દુનિયાનો સૌથી વધુ ડિપ્રેસ દેશ જે છે, જે દેશમાં સૌથી વધુ ડિપ્રેશન છે, એ દેશમાં કોઈ વ્યવસ્થાઓ નથી. અને હજુ તો સર બીજી બધી વાતો આપણે કરીએ છીએ, કોઈ મેન્ટલ હેલ્થની કોઈ સરકારમાં આપણે ક્યારેય સરકારને નથી કહેતા કે ભાઈ એક અલગ ડિપાર્ટમેન્ટ બનાવો. જેમ એગ્રીકલ્ચર એક ડિપાર્ટમેન્ટ છે, એમ મેન્ટલ હેલ્થ ક્રાઇસિસ બહુ મોટી છે, એના કરતાં પણ એક આખો વિભાગ હોવો જોઈએ અલગ ભાઈ. તો આ પ્રકારની ઉદાસીનતાના કારણે મને એવું લાગ્યું કે ભલે ભલે હું પૈસા લઈ અને કરું, અને એ પૈસા એટલા માટે લેવા જરૂરી છે કે જે વસ્તુ મફત મળે છે ને, જે મળી ગયું એ માટી, નથી મળ્યું એ સોનું, એટલે કિંમત તો પેદા કરવી જ હતી. બીજું, ઘણા બધા બિનજરૂરી ટાઈમપાસ કરવાવાળા લોકો આવી જાય, એટલે તમે ખરેખર જેન્યુન જેને જરૂર છે એ લોકો જ આવશે, એટલા માટે પણ આપણે શુલ્ક લેવાનું નક્કી કર્યું છે. અને મફતની રેવડી જો તમે વહેંચો ને તો લોકોને કદર નથી હોતી અને ખોટે ખોટો આપણો સમય અને શક્તિ ઉર્જા બગાડે.
તો પાંચ હજાર રૂપિયા આપણે વન ટુ વન મીટના લઈએ છીએ, જેમાં આખો દિવસ હું તમારો તમારી સાથે, અને એક હજાર રૂપિયા વોટ્સએપ કોલ, વિડીયો કોલ અથવા તો સાદો કોલ. તો બે ત્રણ દિવસમાં ઘણા બધા લોકોનો પ્રતિભાવ સારો રિસ્પોન્સ. મને કલ્પના નહોતી, મેં જ્યારે લાઈવ શરૂ કર્યું ત્યારે પણ મને કલ્પના નહોતી કે આટલા બધા લોકો લાઈવમાં જોડાશે. અને આમાં પણ મને એવું હતું કે કોણ કોલ કરશે, પણ ઘણા બધા લોકો કરી રહ્યા છે. મને લાગ્યું કે યાર ખરેખર જરૂર છે. મને I feel very proud. મને એમ થયું કે સારું કર્યું મેં. શરૂઆતમાં થોડો હિચકિચાહટ હતો, પણ હવે એવું થયું કે ખૂબ સારું ડિસિઝન છે. હવે અને બીજું એક મિત્રો ફાયદો એ થઈ રહ્યો છે કે જે લોકો સાથે હું વાત કરું છું એમાંથી મને મુદ્દા પણ મળવા લાગ્યા અહીંયા બોલવાના. તો આજે મારે નાર્સિસ્ટ પેરેન્ટિંગના વિશે વાત કરવી છે. મિત્રો, નાર્સિસ્ટ પેરેન્ટ એટલે એવા પેરેન્ટ જે એમના દીકરાનો આત્મવિશ્વાસ, આત્મબળ ખતમ કરી નાખે. એ સતત એને એ સબ મારવા છૂડવાથી લઈ એને એટલા બધા મેણા ટોણા, એટલો બધો દબાવીને રાખે કે એનો સંપૂર્ણ આત્મવિશ્વાસ, આત્મબળ ખતમ કરી નાખે. એમનો દીકરો મહારાણા પ્રતાપને શિવાજી મહારાજ જેવો જન્મ્યો હોય તો પણ દસ પંદર વર્ષ આવા નાર્સિસ્ટ ટોક્સિક પેરેન્ટ્સ જોડે રહે ને એટલે એકદમ કાયર થઈ જાય, એકદમ માનસિક રીતે ખતમ થઈ જાય. એટલું આ આ જે પેરેન્ટ્સ હોય છે. હવે નાર્સિસ્ટ લોકો કોઈ મિત્રના સ્વરૂપમાં હોય, ગામમાં સંબંધીના સ્વરૂપમાં હોય તો તમે છૂટી શકો કે ભાઈ દૂર થઈ જાઓ. પણ જ્યારે તમારા ઘરમાં નાર્સિસ્ટ હોય ત્યારે કઈ રીત છૂટો? એ પતિના સ્વરૂપમાં હોય, એ પત્નીના સ્વરૂપમાં હોય, બોયફ્રેન્ડના સ્વરૂપમાં હોય, ગર્લફ્રેન્ડના સ્વરૂપમાં હોય, તમારા સિબલિંગ એટલે કે તમારા ભાઈ અથવા તો બહેનના સ્વરૂપમાં હોય, માતા પિતાના સ્વરૂપમાં હોય. તો આજે આ મુદ્દા ઉપર મારે વાત કરવી છે કે તો શું કરવું? હવે જે આ બાળકોવાળો કેસ છે ને, એમાં તો તમારે આજુબાજુના જે લોકો કે જે મતલબ મેં મારો એક સંબંધી હતો જે નાર્સિસ્ટ છે અને એના બાળકને ખૂબ મારતો પીટતો અને ખૂબ એને બાળકને, તો મેં એને ધમકી પણ આપેલી કે હવે એક પણ વખત તે હાથ ઉપાડ્યો તો પોલીસને કોલ કરીશ અને જરૂર પડે હું દંડો લઈ લઈશ. એટલે એ રીતે કંટ્રોલ કરવો પડ્યો. અને દીકરાને મોટો થયો થોડો હવે, એટલે મેં કહ્યું કે તું તારી રીતે સેપરેટ થઈ જા, કેમ કે આ લોકો સાથે ન રહી શકો. એ જન્મથી મળેલી પ્રકૃતિ બદલવી અઘરી હોય છે. નાર્સિસ્ટ લોકો જન્મથી નાર્સિસ્ટ હોય છે. ઘણી બધી વખત સંજોગો થોડાક એમને આગમાં જેમ ડીઝલના કારણે, કેરોસીનના કારણે આગ વધુ ભડકે એવું હોય છે, પણ જન્મથી એંસી ટકા તો આ લોકો જન્મથી જ આવા નાર્સિસ્ટ, ઝેરીલા, પોતાની જાતને કંઈક માનવાવાળા, કોઈનું માને નહીં, એમની બાજુમાં હોય એને મનથી ખતમ કરી નાખે. બાજુવાળા બિચારા કગરી કગરીને થાકે કે મને માથું ફાટી જશે, હવે ચિંતા તણાવ ન આપીશ, હાથ જોડી કગરે, પણ બિલકુલ એમનું એક ન ચાલે. એટલા આ લોકો દલીલો કરવામાં એટલા પાવરતા હોય, તમને એવી આર્ગ્યુમેન્ટ કરે, એવી આર્ગ્યુમેન્ટ કરે. ઘણી બધી મહિલાઓ, આપણે નહીં પેલું કહેતા કે આ ઘરમાં તો આ મહિલાનું ચલણ છે, એ પણ નાર્સિસ્ટ હોય છે. આવા જે પેલા પુરુષોને નહીં એકદમ પકડીને રાખતી હોય, સમજવાનું કે એ બીમારી છે, આને કોઈ સાહેબ ડિપ્રેશનને લઈને તો આપણે બધા વાત કરીએ છીએ. અને ભારતમાં એક તો ત્રાસ એ છે કે તમારે તમારા હાથનું ફ્રેક્ચર થયું હોય, પગનું ફ્રેક્ચર થયું હોય ને, તો તમને બાકાયદા તમે આખા ગામને કોણ લોકો ખબર કાઢવા આવે, અને તમે જમવાનું પણ જમણવાર પણ થાય હવે તો નાના નાના દેખાડા કરવા.
પણ મનનું ફ્રેક્ચર, વિચારોનું ફ્રેક્ચર, મગજનું ફ્રેક્ચર એટલે ડિપ્રેશન, અવસાદ, તણાવ, એનું કોઈ ખુલીને, કેમ કે તમે જો કોઈને કહો તો લોકો અહીંયા તમને ગાંડો ઘોષિત કરી દે. એટલે ભાઈ ગાંડો, ડિપ્રેશન એલન મસ્કને છે, ડિપ્રેશન યો યો હની સિંહને છે, દીપિકા પાદુકોણને, અનેક લોકોને છે. લોકો બોલતા નથી કેમ કે ભારતમાં તમે ગાંડા ઘોષિત કરી દો, એને ફરીથી કોઈ દી ઊભો ન થવા દો. ત્રાસ છે થોડોક, લોકોમાં જાગૃતતા નથી. વિદેશોમાં તો ખૂબ આને લઈને જાગૃતતા છે, પણ અહીંયા એટલો બધો માહોલ નથી. એટલે મને જરૂરી લાગે છે આ counselling call, one to one meet. ડિસ્ક્રિપ્શનમાં જોજો, ત્યાં હું મેલ આઈડી હશે, ત્યાં મને સંપર્ક કરી શકો છો. ત્યારબાદ નંબર એક્સચેન્જ કરીશું અને આપણે વાત કરી શકીશું. તો ત્યાં હું ખૂબ કલાક તમને વાત કરું છું, પણ અહીંયા થોડો થોડો મોટો મોટો. તો કાલ જે મારે વાત થઈ એ એક ટોક્સિક પેરેન્ટિંગનો કિસ્સો હતો. એક પિતા દ્વારા એના બાળકને નાનપણથી મારવામાં આવ્યો, આત્મબળ ખલાસ કરી નાખવામાં આવ્યું, આત્મવિશ્વાસ ખલાસ કરી નાખવામાં આવ્યો. એ દીકરો એટલો બધો દિલ્હીનો હતો, વિડીયો કોલમાં રોવા લાગ્યો, મતલબ વાતો કરતો હતો એટલે હીલ થતો હતો. એને પહેલી વાર એવું લાગ્યું કે કોઈ મને સમજી રહ્યું છે. એટલે રીતસર પછી મેં કીધું દડ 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 આંસુડાની ધારને રોક્યો નહીં, મેં કીધું તું હળવો જ થઈ જા. એટલે આવા માતા હોય, પિતા હોય તો નાનપણથી બાળકોને મારે, એમની ઉપર દબાણ કરે, આટલા ટકા કેમ ના આવ્યા, ઘરકામ કરવા માટે. અને કોઈ સાહેબ, કોઈ તમને દંડો લઈને મારે, કોઈ લાકડી લઈને મારે, ધારિયા લઈને મારવા આવે તો એની તો પોલીસ સ્ટેશનમાં તમે ફરિયાદ પણ કરો. પણ આવા જે ગુના થાય છે બંધ બાયણે ઘરોમાં, એની તો કોઈ ફરિયાદ નથી, કોઈ ચર્ચા પણ નથી, આને ગુનો પણ નથી ગણવામાં આવતો. એટલે બહુ બહુ ભારતમાં યાર ઘણી બધી વખત તો હૃદય કંપી જાય આવા બાળકો જે બિચારા ફસાયા. ઘણી વખત તો નાર્સિસ્ટ જે પેરેન્ટ્સ હોય એ શારીરિક રીતે પણ એમનું શોષણ કરે. આવા જે હરામખોર વિકૃતો હોય એ શારીરિક રીતે એમનું દોહન કરે, ખાસ કરીને છોકરીઓનું, દીકરીઓનું, નાની બાળકીઓનું. કોઈ કાંઈ એ બોલી પણ ન શકે બિચારી, એટલી ડરેલી હોય, ડઘાયેલી હોય એ નાર્સિસ્ટ એના પિતાથી કે ધ્રુજી ઉઠે અને જુએ એટલે. એટલે ક્યારેય સમાજ સામે આવા હરામખોર, વાસના ભૂખ્યા વરુ, આવા નાલાયક લોકો આવતા નથી. અને કહ્યું ને કે ગમે એટલું બાળક તેજસ્વી જન્મ્યું હોય, ઓજસ્વી હોય, પણ માનસિક રીતે પંદર વર્ષનું થતાં થતાં તો એના ચહેરા ઉપર થોથર આવી જાય સાહેબ, એનું આખું શરીર ઢઢર વઢર થઈ જાય, કેમ કે એટલી હદે ડિપ્રેસ કરી નાખવામાં આવે, એનું મન ખલાસ કરી નાખવામાં આવે. તો આવા કિસ્સામાં એક પુખ્ત વયના મનુષ્ય તરીકે આપણે આ બાળકોને મદદ કરવાની છે. તમારી આજુબાજુ કોઈ આવું હોય તો તમે મદદ કરો, બિયાશો નહીં, ડરશો નહીં, ભલે એમનું બાળક છે પણ તમે યાર આ આ એક માનવતાનું કાર્ય કરો. દીકરો અઢાર વર્ષનો છે, ઓગણીસ વર્ષનો છે તો ઘર છોડી દે, કેમ કે નાર્સિસ્ટ પેરેન્ટ્સ નથી બદલાતા, એટલે તમારે જ છોડી દેવું પડશે. સેપરેટ થઈ જાઓ, અલગ રીતે જીવન જીવો, કારણ કે તમારું જીવન પણ ખૂબ, કેમ કે આ લોકો સાથે તમે કેટલાક દિવસ, નાર્સિસ્ટને કંટ્રોલ કરવાના બે જ રસ્તા છે, યા તો તમે એના કરતાં વધુ મોટા ગુંડા થઈ જાઓ, નાર્સિસ્ટ થઈ જાઓ, યા તો તમે એને દલીલો કરવાનું બંધ કરો, ચૂપ થઈ જાઓ. પણ એ બંને સેન્સિટિવ લોકો નથી કરી શકતા. કેટલાક દિવસ તમે જે નથી તમારી મૂળ પ્રકૃતિ જન્મથી, એ કેટલાક દિવસ રાખશો, એવું થઈ શકતું નથી આપણાથી. એટલે એક જ રસ્તો છે કે તમારે છોડવા જ પડશે આવા કીડા મકોડાઓને, એટલે એને છોડી દો. ભારતની પરંપરા મા બાપને એવું બધું નથી હોતું, એ બધી વાતો આ લોકો નથી બદલાતા, તમારે છોડવું પડશે. આવા લોકોના કારણે તમારું લગ્ન જીવન તૂટી જશે. તમારા ટોક્સિક નાર્સિસ પેરેન્ટ્સના કારણે તમારા ઘરે આવનારી દીકરી કોઈની નહીં રહી શકે, એને બિચારીને ભગાડી દેશે. અમુક છોકરાઓ મારા ગામમાં છે, સંબંધી છે, ચાર ચાર દીકરીઓ સાથે લગ્ન કર્યા, પણ ટોક્સિક નાર્સિસ્ટ જે માતા છે નથી ટકવા દેતી, ચંચુપાત કરે, કબજો જમાવવાનો પ્રયાસ કરે મિથ્યા અહંકારમાં. એટલે લગ્ન જીવન પણ નહીં રહેવા દે. સેપરેટ થઈ જાઓ ભાઈ, સેપરેટ થઈ જાઓ. એટલે જે મોટા છે છોકરાઓ એ સેપરેટ થઈ જાય. નાના માટે જે પણ વિડીયો જુએ છે એ લોકો મદદ કરે. બીજું, પ્રેમી પ્રેમિકાના રૂપમાં પણ આ જ્યારે નાર્સિસ્ટ હોય ત્યારે તમે નથી સમજી શકતા, તમે પ્રેમમાં હોય પણ એ તમને માનસિક રીતે ખતમ કરી નાખે. નાની નાની વાતે તમે કામમાં હોય, કશુંક કરતા હોય, તમે મેસેજ ન કરી શકો, જવાબ ન આપી શકો, તો દસ પાંચ પાંચ દિવસ સુધી ઝઘડા, માનસિક તણાવ. સગાઈ થઈ હોય તો જો આવું ટોક્સિક નાર્સિસ્ટ તમને લાગે પાર્ટનર તો છોડી દેજો ભાઈ, કાયમી ધોરણે ફસાતા નહીં, એના રૂપ એના લટકા છટકા મટકાના પેલામાં આવતા નહીં. છોકરીઓને પણ કહું છું, દીકરીઓને, કે આવો નાર્સિસ્ટ તમારો ગમે એટલો લાખ રૂપિયા પગારવાળો હોય, પણ અત્યારથી જ જો તમે વાતો શરૂ કરો સગાઈ બાદને તમને બહુ જ કંટ્રોલ કરતો હોય, ઠીક છે થોડું ઘણું એ સહજ છે, અસુરક્ષિતતા અને પિતૃસત્તાક માળખું છે, પણ ભયંકર રીતે જો તમારા મન ઉપર કાબુ મેળવવાનો પ્રયાસ કોઈ કરતું હોય આવો કીડો મકોડો, તો છોડી દેજો, આગળ ન વધતા. અને પ્રેમી પ્રેમિકામાં પણ તમે એ માણસને તમારા જીવનમાં રાખવા માટે થઈને કોમ્પ્રોમાઇઝ કરતા જાઓ છો, કરતા જાઓ છો, પણ એવું ન કરો, એ ખતમ કરી નાખશે અને આ ગુનો છે. અને ભારતમાં તમને ખબર નથી, આ વિડીયો જે લોકો જુએ એમને હું કહું છું કે જો આવું કોઈ તમારા જીવનમાં હોય ને તો એને છોડી દેવાનું હોય છે મિત્રો, એ બદલાય નહીં. લોંડીના લખણ ન જાય ને, કહેવત છે ને એમ, એ નાર્સિસ્ટ લોકો ક્યારેય ન બદલાય, એમને છોડવા જ પડે. એટલે છોડી દેજો. અને છોડવાનું શક્ય ના હોય, ઘણી વખત પતિ પત્ની બે પચાસ વર્ષના થઈ ગયા તોય હું તો કહું છોડી દેવા જોઈએ, પણ ભારતમાં આપણે એવી માહોલ છે કે ભાઈ સાત જન્મના બંધન ને એક ભાવમાં બે ભાવ ન કરાય ને હવે તો પડ્યું પાનું નિભાવવાનું ને આવી બધી દલીલો બહુ. તો આવા કિસ્સામાં ભાઈ એ લોકોને તમે આંખો કાઢો, એને આંખો કાઢો, એને કહી દો કે ભાઈ આ વસ્તુ મને, એનું બિલકુલ એનું કીધું નહીં કરવાનું, આંખો કાઢો પ્રતિ એને બિલકુલ જવાબ નહીં આપવાનો, આખો દાડો એને આમ એક્સપ્લેન નહીં કરવાનું. તમે જો જવાબ આપવાની પ્રક્રિયામાં જશો, ના ના હું ખોટો નથી, ડિફેન્સિવ થશો, તો એની પાસે એવી દલીલો હોય કે તમને જીતવા નહીં દે.
બિલકુલ ડિફેન્સિવ નથી થવાનું, બિલકુલ જવાબ આપવાની પ્રક્રિયાઓમાં પણ નથી જવાનું, ઇગ્નોર કરવાના છે, આંખો કાઢવાની છે અને બાકી શક્ય હોય તો છોડી દો. પ્રેમી પ્રેમિકામાં મેં હમણાં હું અમદાવાદના એક ખ્યાતનામ મનોચિકિત્સકને મળ્યો હતો. એમણે કહ્યું કે કૌશિક, સૌથી વધુ સુસાઇડ ભારતમાં યુવાનો કરે છે. એમાં પણ એમાં પણ સૌથી વધુ યુવાનો બેરોજગારીના કારણે નથી કરતા, બીજા કોઈ મુદ્દાને કારણે નહીં. સૌથી વધુ સુસાઇડ, આત્મહત્યા એટલે કરે છે કે એ લોકો ટોક્સિક નાર્સિસ્ટ રિલેશનશીપમાં હોય, પ્રેમ સંબંધોમાં એવા હોય જ્યાં સામેનું પાર્ટનર એમને ખતમ કરી નાખે, ગેસ લાઇટિંગ કરે, બોમ્બાર્ડિંગ કરે. ગેસ લાઇટિંગ એટલે તમને ખોટા જ સાબિત, તમને એવું લાગવા માંડે કે સાલું તમે જ ખોટા છો, એટલું તમારું આત્મબળ તોડી નાખે. લવ બોમ્બાર્ડિંગ એટલે તમે જેવા દૂર થાવ, આ બાપ બહુ સાણા લોકો હોય, તમે જેવા થોડા આ લોકોથી દૂર થવાનો પ્રયાસ કરો એટલે થોડાક દિવસ પ્રેમ કરે, ફરીથી તમને પાછા લાવે, તમને એમ કે હવે બદલી ગયા. પણ મેં કીધું ને કે લોંડીના લખણ જાય નહીં, એમ ફરી પાછા થોડાક દાડા પછી તમારું માનસિક રીતે શોષણ કરવાનું ચાલુ કરશે. અને કમનસીબી એ છે કે લોકો સમજી જ નથી શકતા બિચારા, એમને એમ કે અમારો દોષ શું? એ રોવે, કગરે, આંસુડા પાડે, કગરે યાર કે મારું મન ખતમ થઈ રહ્યું છે, હવે છોડ મને, તું કેમ આમ કર, પછી ના સમજે. અને જેવા દૂર જશો એટલે પાછા તમને એ પકડીને નજીક લાવશે, કૂકુ કરીને આપણે કૂતરાને પા લાવી બધું બટકું દેખાડીને નજીકને પછી ધોકો મારવી એવું કરશે, કૂકુ કુ કરી પ્રેમ દેખાડશે, એટલો બધો પ્રેમ દેખાડશે, પછી થોડાક દિવસ નજીક લાવશે, ફરી માનસિક શોષણ કરશે, ફરી તણાવ આપશે, ફરી આત્મ. તો પ્રેમી પ્રેમી પ્રિયતમા અને પતિ પત્નીની અંદર પ્રેમી પ્રેમિકામાં તો છોડી જ દો, ક્યાં તમારે પાકું બંધન છે લગ્નવાળું. પતિ પત્નીમાં પણ છોડી જ દેવું જોઈએ, ન છોડો તો તમે નાગા સામે વધુ નાગા થાવ, આંખો કાઢો, જવાબ ના આપશો, કોઈ એને એન્ટરટેન કહી દો થાય તોડી લે ભાઈ, આ જ રસ્તો છે, બીજો કોઈ રસ્તો નથી. અને મોટા જે છોકરાઓ છે અઢાર વીસ વર્ષના, એ સેપરેટ થઈ જાવ, નહીં તો તમારો તો જીવન નહીં, તમારી આવનારી પત્નીનું જીવન પણ આ ટોક્સિક નાર્સિસ્ટ મહિલા ખતમ કરી દેશે, આખા ઘરને માનસિક રીતે ખતમ કરી નાખે ભાઈ. એટલે જરૂરી લાગ્યું મને આ ચર્ચા કરવું. બાકી વધુ વિગતો તમે કોઈ પણ આવા પાર્ટનરથી પીડિત છો, આવા પતિથી પત્નીથી, તો ડિસ્ક્રિપ્શનમાં મારું ઈમેલ આઈડી છે, ત્યાં સંપર્ક કરો. આપણે વોટ્સએપ કોલ ઉપર વન ટુ વન વાત કરીશું અને મળવું હોય તો વોટ્સએપ કોલના આપણે એક હજાર રૂપિયા ચાર્જ લઈએ છીએ અને વન ટુ વન દસ કલાકની મુલાકાતના પાંચ હજાર રૂપિયા ચાર્જ છે. આ સેવાનો લાભ લઈ શકો છો. બાકી વિડીયો જુઓ. Love you all. Like, share and subscribe and hype my video and support me. Thank you.